વાકશક્તિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ શહેરમાં આવેલ બરોડા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં દાહોદની મામલતદાર ટીમ દ્વારા ઓચિંતી તપાસ કરતા હોસ્પિટલમાં એક્ઝિટનો અભાવ, મેડિકલ વેસ્ટ સહિતની ગંભીર બેદરકારી સામે આવતા હોસ્પિટલને સીલ કરવામાં આવતા દાહોદ જિલ્લામાં ગંભીર બેદરકારી દાખવતા હોસ્પિટલ આલમમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. રાજકોટમાં ગેમિંગ ઝોનમાં બનેલ ઘટના બાદ સમગ્ર ગુજરાત રાજ્યમાં સરકારના આદેશો અનુસાર સંબંધિત તંત્રો દ્વારા ગેમિંગ ઝોન સહિત વિવિધ ધંધાકીય આલમ, વ્યવસાય આલમમાં તંત્ર દ્વારા ફાયર સેફટી સહિતની ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે દાહોદ શહેરમાં આવેલ બરોડા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં દાહોદની મામલતદાર ટીમ દ્વારા ઓચિંતી તપાસ ધરતા હોસ્પિટલમાં એક્ઝિટનો અભાવ, મેડિકલ વેસ્ટ સહિતની ગંભીર બેદરકારી સામે આવતા હોસ્પિટલને સીલ કરવામાં આવતા દાહોદ જિલ્લામાં ગંભીર બેદરકારી દાખવતા હોસ્પિટલ આલમમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. રાજકોટની ઘટનાએ સૌ કોઈને હચમચાવી મૂક્યા છે. રાજકોટની ગેમિંગ ઝોનમાં આગની ઘટનામાં નિર્દોષ બાળકો સહિત 20થી વધુ લોકો પોતાનો જીવ ગુમાવી ચૂક્યા છે. ત્યારે આ ઘટનાને પગલે રાજ્ય સરકાર દ્વારા ગુજરાતના સંબંધિત તંત્રને આવા ગેમિંગ ઝોન સહિતના વેપાર ધંધા, વ્યવસાય સહિતના આલમમાં સઘન ચેકિંગ હાથ ધરવાના આદેશો સાથે થોડા દિવસો પહેલા દાહોદ શહેરમાં મામલતદારની ટીમ દ્વારા બે ગેમ ઝોનને ફાયર સેફ્ટી એનઓસી સહિતના અભાવને પગલે સીલ કરવામાં આવ્યા. ત્યારે દાહોદની મામલતદારની ટીમે વિવિધ ટીમો બનાવી દાહોદ પ્રાંત અધિકારી, નગરપાલિકાના ચીફ ઓફિસર, તેમનો સ્ટાફ, મેડિકલની આખી ટીમ, ડીએચઓ, સીડીએચઓ અને એમજીવીસીએલની ટીમને સાથે રાખી દાહોદ શહેરના માણેક ચોક ખાતે આવેલ બરોડા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં ઓચિંતી તપાસ હાથ ધરતા હોસ્પિટલમાં ખૂબ જ ગંભીર બેદરકારી જોવા મળી હતી, જેમાં હોસ્પિટલમાં પ્રવેશ કરતા જ 10 જેટલા બોટલો પડેલા હતા, જ્યાંથી ઓક્સિજન સપ્લાય થાય છે. હોસ્પિટલમાં એક જ એન્ટ્રી છે અને એક્ઝિટનો કોઈ રસ્તો નથી. સાથે સાથે મેડિકલનો રોજે રોજ નિકાલ કરવાનો હોય છે, તેની જગ્યાએ હોસ્પિટલમાં ચોથા અને પાંચમા માળે એક ખાલી રૂમમાં મેડિકલ વેસ્ટ નાખી દીધેલો હતો, જે મેડિકલ વેસ્ટ ખૂબ જ દુર્ગંધ મારતો હતો. આ મેડિકલ વેસ્ટ તેમજ કચરાનો કોઈ નિકાલ કરવામાં ન આવતા હોસ્પિટલને સીલ કરવામાં આવી હતી. ત્યારે આ હોસ્પિટલમાં જે દર્દીઓ સારવાર લઈ રહ્યા હતા તે દર્દીઓને દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. દાહોદ જિલ્લામાં હોસ્પિટલોની સાથે સાથે અન્ય એવા ઘણા ઉદ્યોગો, વ્યવસાય, રોજગાર, ધંધા સહિત અન્ય આલમોમાં જ્યાં જાહેર જનતા રોજે રોજ અવરજવર કરતી હોય તેવા ઘણા સ્થળોએ સેફટીનો અભાવ, એનઓસી વગેરે જેવી બાબતોમાં માલિકો ગંભીર બેદરકારી દાખવી રહ્યા છે. ત્યારે આવા આલમોમાં પણ સંબંધિત તંત્ર દ્વારા આવા જ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે તે અત્યંત આવશ્યક છે.
આજ રોજ જે બરોડા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે સરકારશ્રીની સૂચના મુજબ જે સ્થાયી કમિટીની રચના કરવામાં આવી છે, ફાયર સેફ્ટી અને અન્ય કોઈ તકલીફ પડે, જનહિતના નુકસાન થાય તેવા કોઈ કારણો નથી, તે માટે થઈને જે કમિટીની રચના કરવામાં આવી છે, એમની મુલાકાત દરમિયાન બરોડા મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે બાયોમેડિકલ વેસ્ટનો નિકાલ યોગ્ય જે સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ નિકાલ થયેલ નથી, એ અન્વયે મામલતદારશ્રી અને પ્રાંત અધિકારીશ્રી દ્વારા અમને જણાવવામાં આવતા અમે મુલાકાત લીધેલ છે અને બાયોમેડિકલ વેસ્ટના નિકાલ માટેની એક નોટિસ અને કાયદાકીય કાર્યવાહી આરોગ્ય વિભાગ દ્વારા હાથ ધરવામાં આવશે.
મેડમ, અમને જીપીસીબીની મંજૂરી મેળવેલ નથી અથવા સર્ટિફિકેટ બી અમને રજૂ કરેલ નથી, કેટલી સખ્ત
સર્ટિફિકેટ મને અહીંયા બતાવવામાં આવ્યું છે, પણ જે જીપીસીબીનું સર્ટિફિકેટ છે એમની નકલ એમણે પૂરી પાડવાનું મને બાંયધરી આપી છે, પણ હાલ પૂરતું અમે લોકોએ એમને નોટિસ આપેલી છે.
હવે આ તબીબ સામે કેવા પ્રકારની કાર્યવાહી થઈ શકે છે?
ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની કાર્યવાહી જે લીગલ એક્શન્સ છે એ મુજબ એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
આજે બરોડા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ જે છે એ હોસ્પિટલને અમે ઓચિંતું ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં અમે વિવિધ ટીમો બનાવી હતી. એમાં નગરપાલિકાના ચીફ ઓફિસર છે, એમનો સ્ટાફ છે, મેડિકલની આખી ટીમ બનાવી છે, ટીએચઓ હાજર છે, સીડીએચઓ હાજર છે, સાથે સાથે એમજીવીસીએલની ટીમ પણ બોલાવેલી છે. અને તપાસ કરતો આ હોસ્પિટલની અંદર ખૂબ જ ગંભીર પ્રકારની બેદરકારી ધ્યાનમાં આવેલ છે, જેમાં પ્રવેશ કરતા જ ઓક્સિજનના 10 જેટલા બોટલો પડેલી છે, જ્યાંથી ઓક્સિજન સપ્લાય થાય છે. એક જ માત્ર સીડી છે, બીજી સીડી નો કોઈ ઉપલબ્ધ નથી કે એક્ઝિટ થવાની પણ કોઈ વ્યવસ્થા કરેલ નથી. અને પરિણામે એમ કે અમને આ બધી જ તપાસ કરતો અને સાથે સાથે જે મેડિકલ વેસ્ટ છે એ રોજે રોજ નિકાલ કરવાનો છે, તો આ હોસ્પિટલની અંદર ચોથા પાંચમા માળે એક ખાલી રૂમની અંદર મેડિકલ વેસ્ટ નાખી દીધેલો છે, જે અમે ખોલીને જોતો એ મેડિકલ વેસ્ટ એટલો બધો દુર્ગંધ મારતો હતો, જે આમ જોતા જ ખબર પડી જાય કે અઠવાડિયાથી 10 દિવસ જેટલો જૂનો હશે. એટલે રોજે રોજ આવો કચરો પણ એ હોસ્પિટલ તરફથી નિકાલ કરવામાં ન આવતો. અમે ન છૂટક્યા છે તો હોસ્પિટલના સીલ મારેલ છે અને હોસ્પિટલના દર્દીઓ જે હતા આઠેક, એ અમે સરકારી હોસ્પિટલ બાજુમાં જ છે ઝાયડસ, તે ટ્રાન્સફર કરેલા છે.